આ તમે બધા રમો છો ને, લગભગ આમ તો મારા પોતાના છો, એટલે તમને કહું કે આવો સરસ મજાનો 12 કલાકનો અનુષ્ઠાન અને garba માતાજીના એમનામ થાપન ઉપર પડ્યા રહે તો ભગવતીને બહુ ગમે નહીં. આજે શાકંભરી નવરાત્રી છે મારી બહેનો, શાકંભરી નવરાત્રી પહેલો દિવસ છે. બધાય garba લઈ લ્યો માથે, પોતપોતાના માથે બધા જ ગરબાને ધારણ કરો, વારા ફરતી બધાને આપતા રહેજો. મારી કહેવાની એક નમ્ર વિનંતી છે. તનયમ ઓચરિયામાં અવર ન તુજથી અન્ય બાળી ઓચરિયામાં
મારે મનમાં એ જ માતમયા દેવા જાણે સૌના લાલે દેવા.
સુરપતિ છે સહસ્રફણા તરસે શક્તિ બળતા નામ ધર્યું નાગે કીર્તિ જોવાતીમાં.
કચ્છવાળા નરસિંહા મનસઈમાં અવતારો ધારાય તે તુજ મહેમાં.
પરશુરામ શ્રી હરે ભૂત કલંકી નામ ધારી દેહમાં.
મથુરાથી બાર ગોકુળ તો પહોંચ્યો માં તેના કે મોજા બીજો કોઈ નો તો.
કૃષ્ણ કૃષ્ણ અવતાર કલિકા રણ કીધો, ભક્તિ મુક્તિ દાતાર થઈ દર્શન દીધો.
મંડળ વણઝાર ભગત પણે રાખ્યામાં એ ચરજ સંસાર ભૂત ભૂતિ ભાગ્યામાં.
જાણી વેંડળ કાય જગમાં અણજુગતીમાં વામો તો મહિમાય ઇન્દ્ર કથે યુગ સેવા.
સુખ જાને કર્મા.
સુર સંકટ હરનાર સેવક નાથન મુખમાં એવી ગતિ અરે હાર આનંદો નિજ સુખમાં.
સાથ દેવે વિવિધ વિજયમાં આરાધે નવના ચોર્યા દેવી દેવા.
આવી અયોધ્યા, આવી અયોધ્યા, આવી નામી મળ્યામાં દસમસ્તક ભુજવી છેદી સીતા મળ્યામાં.
રૂપની ભગની કુમાર તમ પૂજે મામી મા રૂકમણી રમણ મોરા મન ગમ ગોસ્વામી માં.
રાખ્યા પાંચ કુમાર સના શ્રી સંગેમાં સંવત્સર એક બાર વયમાં સમય અંગેમાં.
આજો તન બધું સુખે થઈ ગોદીમાં સમરપુરી સંગ ગયો કારા ગોદી.
ધારી દેહમાં.
મથુરાથી બાર ગોકુળ તો પહોંચ્યો માં તેના કે મોજા બીજો કોઈ નો તો માં.
કૃષ્ણ કૃષ્ણ અવતાર કલિકા રણ કીધો, ભક્તિ મુક્તિ દાતાર થઈ દર્શન દીધો.
મંડળ વણઝાર ભગત પણે રાખ્યામાં એ ચરજ સંસાર મુત સુખી ભાગ્યામાં.
જાણી વેંડળ કાય જગમાં અણજુગતીમાં વામો તો મહિમાય યુગ
રાવણ મેર કીધો રવયો શિરમાં કાઢ્યા રંગ એક દે વાસુકી નાને સર્વા.
સુર સંકટ હરનાર સેવક નાસન મુખમાં એવી ગતિ અરે આનંદો નિજ સુખમાં.
સનકાદિક મુનિ દેવે વિવિધ વિધેમાં આરાધે નવનાથ ચોર્યાસી.
પર પર જ્ઞાન અર્ચિત લે આવે
સકળ શ્રેષ્ઠ સુખ જાય ગતિ દુઃખ માહે માં સર્વે લશ્કર જાય તુજ વિના નહીં કોઈ માં.
ભટકો સંસાર હરા ઉપજાવ્યામાં બુદ્ધિ બલને બલિહાર ઘણો જાયા વાયામાં.
સુરા તુજાને ન્યાય રગયો વન ગોજામાં શાંતિ છોડ સમાય તો સગળે સજાવા.
કામ ક્રોધ મોહ લોભ મત્સર મમ અમારી રાજનગર નિજ ધામ પૂર્ણ વિનમ દેમાં આઈ અથ વિસરાય એમાં જાણે જગત બધે. મારી ગાવા ગરબા એમાં બહુચરમાં કણો. મારી બાલ કરીને જંબા એમાં ચાલો મારો બોલીએ બહુચર આદ્ય શક્તિ શ્રી અંબે. પીઠવા પરિવારનો.